નથી આબુ કરે, આખો દાડો કીશે ખણી ખણી કરો. હેલો ગાઈસ, અમારી ગાય છે ગાય. આ અમારી ગયું છે ગયું. દેખજો, હું જેમ ફરીશ ને એમ એ ફરશે. એમ કે છે મારા જોડે ઊભી ચમ નથી રહેતી. દેખ દો, હમણાં પાછી આવશે એટલે. એ એમ કે છે કે મારા જોડે આવતી રે. ચીવી છે. આખો દાડો કે છે ખણ ખણ કરો, આખો દાડો આમ, બસ આખો દાડો આમ કરો, આમ આખો દિવસ આમ જ કરો આમ, એને ગમે. દેખો દેખો છે ને. હવે દેખજો, હું નહીં અડું ને તો એ ચેમ કરશે, પાછી આ બાજુ આવશે. હમણાં આવશે હો. એમ કહેશે કે મારા જોડે આય. જોજો હો, ઇધો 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 ઇધો, હે અહીંયા એમ કે છે, અહીંયા નથી આબુ, નથી આબુ, નથી આબુ, નથી આબુ. આખો દાડો કે છે માર જોડે રહો. એમ છે તે ઘડા રહેવાનું તારા કને ને કને. હે ભટુડી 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 ભટુડી. હવે જોજો હો, ફેર પાછી ફરીને આવશે કે ચમ ઘરે જતી રહી. જોજો હો, જોજો હો, જોજો હો, પાછી આવી છે ને. એવી છે આ ગાય. આ જોજો, હું જતી રહીશ ને એટલે પાછી આવશે.
એવી છે આ મારી ગાય છે. હેલો ગાઈસ, દેખો મારી ગૈયા છે, ગૈયા. આ મારી ગાય છે. ચલો, બાય બાય.